તમામ વિદ્યાર્થીઓ માટે ધોરણ દસનું પરિણામ એટલે ટર્નિંગ પોઈન્ટ, અને જ્યારે ધોરણ દસનું પરિણામ આવ્યું છે અને જે પ્રકારે રેકોર્ડ બ્રેક પરિણામ આવ્યું છે, બ્યાસી પોઈન્ટ છપ્પન ટકા પરિણામ આવ્યું છે, જેને લઈને જે વિદ્યાર્થીઓ છે તે લોકોમાં અનેરો ઉત્સાહ જોવા મળ્યો. વિદ્યાર્થીઓ માટે આ પરિણામ ખૂબ જ અગત્યનું કહી શકાય છે, જે અત્યાર સુધીના ઇતિહાસનું સૌથી વધુ પરિણામ છે. ઉજ્જવળ કારકિર્દી માટે એ બી ગ્રુપની પસંદગી કરવામાં આવે છે. દસ ધોરણ દસના પરિણામ બાદ જ આ પસંદગી કરવામાં આવતી હોય છે. કેટલાક વિદ્યાર્થીઓનો કોમર્સમાં પસંદ કરીને કોમર્સ પસંદ કરીને સીએ બનવાનો ગોલ, તો ક્યાંક સાયન્સ લઈને એન્જિનિયર અને ડૉક્ટર બનવાનો પણ રોલ હોય છે. મહેનત, પરિવાર, શિક્ષકો અને વાલીઓના સપોર્ટથી સારું પરિણામ મેળવી શક્યા છે. એ પ્રકારની વાત તમામ જે વિદ્યાર્થીઓ છે તેમણે મારા સંવાદદાતા સાથે કરી હતી.
માટે એક ટર્નિંગ પોઈન્ટ હોય છે, કારણ કે આ ટર્નિંગ પોઈન્ટથી દરેક વિદ્યાર્થીઓ અલગ અલગ કારકિર્દીમાં જવાનું પસંદ કરતા હોય છે. આ વખતે પાંચ વર્ષથી સૌથી સારું પરિણામ આવ્યું છે અને તેમાં પણ દીકરીઓએ બાજી મારી છે. ત્યારે સૌથી પહેલા દીકરીઓ સાથે જઈશું અને વાત કરીશું. બેટા, તું જણાવ, ત્યારે તારા કેટલા ટકા આવ્યા છે અને આગળ કઈ ફિલ્ડમાં તું આગળ વધવા માંગે?
મારે eighty nine point thirty three percentage આવ્યા છે અને ninety five point eighty two percentile આવ્યા છે અને મારે કોમર્સ લેવું છે સીએની તૈયારી માટે.
બેટા, તારા કેટલા આવ્યા અને તારે આગળ કઈ ફિલ્ડમાં જવું?
मेरे एटी सेवन परसेंटेज आए हैं और नाइन्टी फोर परसेंटाइल आए हैं और मेरे को आगे कॉमर्स लेना है, सीए की प्रिपरेशन करनी है।
બિલકુલ, દીકરીઓ સીએની પ્રિપેરેશન કરવા માંગી રહી છે. બેટા, તું જણાવ, કેટલા પર્સન્ટેજ આવ્યા અને કઈ ફિલ્ડમાં આગળ?
મારે એટી સિક્સ પર્સન્ટેજ આવ્યા છે, ninety two point two two percentile આવ્યા છે. મારે સાયન્સ એ ગ્રુપ લેવાનું છે અને એવિએશનમાં જવું છે મારે.
તારે બેટા?
મારા એટી સિક્સ પર્સન્ટેજ આવ્યા છે અને નાઇન્ટી ટુ પર્સન્ટાઇલ અને મારે સાયન્સમાં એ ગ્રુપ લઈને સાયબર સિક્યોરિટીમાં આગળ વધવું છે.
બિલકુલથી, તો દીકરીઓને આગળ વધવું છે ત્યારે હવે દીકરાઓ સાથે જઈએ ને વાત કરીએ. બેટા, તું જણાવ, કેટલા તારા ટકા આવ્યા છે અને કઈ ફિલ્ડમાં આગળ વધવું?
મારે નાઇન્ટી સિક્સ પર્સન્ટેજ આવ્યા છે, ninety nine point seventy two percentile અને મારા સાયન્સમાં એન્જિનિયરિંગમાં આગળ છે.
વર્ષ દરમિયાન કેવી રીતે મહેનત રહી, પરિવારજનોનો કેવો સપોર્ટ રહ્યો અને કઈ રીતે તું હવે આગળ વધી?
સારી મહેનત કરી હતી અને સપોર્ટ બી સારો હતો પેરેન્ટ્સનો અને ટ્યુશનનો.
અચ્છા, બેટા, તું જણાવ, વર્ષ દરમિયાન કેવી રીતે મહેનત રહી અને આખરે કઈ રીતનું પરિણામ આવ્યું?
વર્ષ દરમિયાનની મહેનત બહુ સારી રહી કે લેક્ચરો પણ ડેલી ડેલી થતા અને એક્ઝામ પણ રાખતા. જેમ જેમ એક્ઝામ પાસે આવે તેમ એક્ઝામ પણ ડેલી રાખતા અને બહુ સપોર્ટ મળ્યો ઘરથી અને ટ્યુશનથી બંનેથી.
બેટા, તું જણાવ, પરિવારનો કેવો સપોર્ટ રહ્યો, શિક્ષકોનો કેવો સપોર્ટ રહ્યો અને આખરે કઈ રીતનું પરિણામ આવ્યું?
બધો સપોર્ટ તો સારો હતો અને નાઇન્ટી સેવન પર્સન્ટાઇલ ને નાઇન્ટી વન પર્સન્ટેજ આવ્યા.
અચ્છા, હવે દીકરાઓ છે કે અલગ અલગ ફિલ્ડમાં તેઓ જઈ રહ્યા છે, ત્યારે હવે પરિવારજનો સાથે જઈશું અને વાત કરીશું. આપ જણાવો બેન, આપના દીકરાને કેટલા ટકા આવ્યા છે અને કેવી રીતની એને વર્ષ દરમિયાન મહેનત હતી, તમે કેવો સપોર્ટ કર્યો એને?
મારા અનિરુદ્ધને નાઇન્ટી વન પર્સન્ટેજ આવ્યા છે અને નાઇન્ટી સેવન પર્સન્ટાઇલ આવ્યા છે અને ખૂબ મહેનત કરી હતી અને એના ટ્યુશન ટીચરનો બી ખૂબ સારો સપોર્ટ મળ્યો છે અને
તમે જણાવો, તમારા દીકરાને અથવા દીકરીને કેટલા પર્સન્ટેજ આવ્યા છે અને આગળ તેને કઈ ફિલ્ડમાં મોકલવા માંગો?
મારી દીકરીને eighty nine point thirty three percentage આવે છે અને ninety five point eighty two percentile આવેલા છે. મેન તો શું છે કે હાર્દિક સર એટલી તૈયારી કરાવે છે ટ્યુશનમાં કે એમને ઘરે તૈયારી નથી કરતા ને તો પણ એમના સારા રિઝલ્ટ આવે છે. ખરેખર એપ્રિશિએટ કરું છું હાર્દિક સરને.
તો વિદ્યાર્થીઓ અને તેમના પરિવારજનો, તમામ લોકો તેમને ખૂબ સારો સપોર્ટ કરી રહ્યા છે. જો કે દસમાનું પરિણામ આવી ચૂક્યું છે, હવે એ ગ્રુપ, બી ગ્રુપ અને સીએની તૈયારી વિદ્યાર્થીઓ હવે કરવા જઈ રહ્યા છે. કેમેરામેન ચંદ્રકાંત વોરાની સાથે બિરેન જાદવ, અમદાવાદ.